રોહિતભાઈએ જેલની વાત કરી, મહેશભાઈ તો ન બોલી શક્યા, કેમ કે આ પહેલી વાર ટ્રેનિંગ લેવા ગયા હતા જેલની. હું તો માસ્ટર ડિગ્રી કરેલો છું, હું 10 જિલ્લાની જેલમાં રહેલો માણસ છું. એવી ફાવટ આવી ગઈ જેલની કે એની વાત જવા દો. અને મને ખબર છે કે ચૈતરભાઈ જેલમાં ગયા, rajubhai karpada અત્યારે જેલમાં છે, અમારી પાર્ટીના બધા આગેવાનનો વારો આવી ગયો છે, તો એક વખત મને લાગે મારોય આવશે હવે. એટલે મેં એક સુટકેસ તૈયાર રાખી છે 10 જોડી વાળી, કે જેથી આપણને ખબર પડે કે આપણા વિરુદ્ધમાં કંઈક કાવતરું ભાજપે કર્યું છે, એટલે તરત હાલો જ. ત્યાં ક્યાં તમે ખાઈ જવાના છો, ફાંસીએ ચડાઈ દેવાના. અમે જોઈ તમારી જેલમાં હું તાકાત છે અને અમારા કાળજામાં કેવડી તાકાત છે, અમે ન જોઈ લઈએ.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાનું આ ભાષણ જે ધારદાર ભાષણ છે તે છેલ્લે સુધી સાંભળવા માટે તમને ખાસ આગ્રહ કરું છું, કારણ કે આવું ભાષણ ગોપાલ ઇટાલિયાનું છેલ્લા 10-15 દિવસથી આ સાંભળવા નથી મળ્યું. મિત્રો, આ સભા જે યોજાઈ હતી તે કઈ જગ્યાની હતી તેમની પણ હું તમને માહિતી આપી દઉં. મિત્રો, જેતપુર તાલુકાનું વાડાસડા ગામ છે, ત્યાં આમ આદમી પાર્ટીની મોટી જનસભા યોજાઈ હતી, જેમાં ગામના આગેવાન જયેશભાઈ ભેડા પોતાના 500 સમર્થકો સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા. ગોપાલ ઇટાલિયાએ તેમને જોડી અને સ્વાગત કર્યું છે. સાથે જે ખેડૂતો અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ જેલમાં ગયા હતા તેઓને પણ કાલે જામીન મુક્ત થયા છે. તેને લઈને પણ ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે તે ખૂબ જ મહત્વની વાત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ આ ભાષણમાં શું કહ્યું છે અને તેની સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોમાં ચોક્કસથી જવાબ આપો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
મારી જેવા નાના માણસને આટલો બધો પ્રેમ મળે, ઉંમરમાંય નાનો, અનુભવમાંય નાનો, આમ ઘર કુટુંબમાંય હું તો નાનો માણસ છું હાવ. ગામડામાં આપણે રહેતા હોય, આપણી જેવા માણસને તો કોઈ આવા બેહવાય ન દે સભામાં. પણ તમારા બધાના પ્રેમના કારણે નાની ઉંમરમાં મને ખૂબ મોટી જવાબદારી મળી છે અને આખા ગુજરાતનો આશીર્વાદ મળ્યો છે, એ બદલ ફરીવાર બધાનો આભારી છું. મિત્રો, રોહિતભાઈએ જેલની વાત કરી, મહેશભાઈ તો ન બોલી શક્યા, કેમ કે આ પહેલી વાર ટ્રેનિંગ લેવા ગયા હતા જેલની. હું તો માસ્ટર ડિગ્રી કરેલો છું, હું 10 જિલ્લાની જેલમાં રહેલો માણસ છું. એવી ફાવટ આવી ગઈ જેલની કે એની વાત જવા દો. અને મને ખબર છે કે ચૈતરભાઈ જેલમાં ગયા, rajubhai karpada અત્યારે જેલમાં છે, અમારી પાર્ટીના બધા આગેવાનનો વારો આવી ગયો છે, તો એક વખત મને લાગે મારોય આવશે હવે. એટલે મેં એક સુટકેસ તૈયાર રાખી છે 10 જોડી વાળી, કે જેથી આપણને ખબર પડે કે આપણા વિરુદ્ધમાં કંઈક કાવતરું ભાજપે કર્યું છે, એટલે તરત હાલો જ. ત્યાં ક્યાં તમે ખાઈ જવાના છો, ફાંસીએ ચડાઈ દેવાના. અમે જોઈ તમારી જેલમાં હું તાકાત છે અને અમારા કાળજામાં કેવડી તાકાત છે, અમે ન જોઈ લઈએ.
કઈ જેલું બેલું થી બે જાય તો આ દેશમાં આઝાદી ક્યાં આવવાની હતી? પૂર્યતન ગાંધીજીને આની કરતા વધારે શક્તિશાળી અંગ્રેજો હતા એ જમાનામાં. ભાજપ વાળાની તો કોઈ ઓકાત નથી. અંગ્રેજો તો પોણી દુનિયા ઉપર એનું રાજ હતું, આનું પોણા ભારતમાં નથી. પોણી દુનિયાના તમામ દેશોમાં જે અંગ્રેજોની સરકાર હાલતી હતી એ અંગ્રેજોએ ગાંધીજીને સરદાર પટેલને જેલમાં પૂર્યા. તે જેલની દિવાલથી હું કઈ આઝાદી રોકાઈ ગઈ? જેલની દિવાલોમાં ઈ જમાનામાં એવી તાકાત નહોતી કે ક્રાંતિને રોકી શકે ને આ જમાનામાં જેલની દિવાલમાં પોલીસના દંડાની તાકાત નથી ક્રાંતિને રોકી શકે. અમારી જેવા માણસો બેઠા છે, અમે લડશું. અમે ધરતી ધાવીને મોટા થયેલા માણસો છીએ, કઈ કોઈએ ભીખમાં અમને નેતા નથી બનાવ્યા. અમે આ ધરતીમાંથી પેદા થયેલા માણસો છીએ, સંઘર્ષના દમ પર અહીં પહોંચ્યા છીએ. કોઈ ભાજપની મહેરબાની કે રૂપિયાવાળાની મહેરબાની કે કોઈ કંપનીની મહેરબાની નથી. અમારી ઉપર મહેરબાની અમારા ખેડૂત માવતરોની મહેરબાની છે અને એની તાકાત છે અમારી સાથે. જ્યાં સુધી ત્યાં સુધી કોઈ સત્તા, કોઈ સરકાર, કોઈ તંત્ર અમને ડરાવી દબાવી શકશે નહીં. ભલે આજ ભાજપની સરકાર છે, જેલમાં પૂરો, કઈ વાંધો નહીં, પણ ખમી એકો એમ હોય એટલું કરો એવી મારી વિનંતી છે. પછી વાહેથી રોતા નહીં કે આ નહોતું ને તે નહોતું ને, અમે તો ખમી એકવી એમ છે. એની તો 40 વર્ષથી સરકાર છે એટલે એ ભૂલી ગયા છે. એક કલાક લોકઅપમાં જેથી અમારી સરકાર બેહાર છે ને ભાજપના નેતાને, તેથી રોતા નહીં આવડે. અમે 15-15, 20-20 FIR અમારી ઉપર થઈ છે, અનેક જિલ્લાની જેલમાં રહ્યા છીએ, કેટલી કોર્ટોની તારીખો ભરીએ છીએ, પેટનું પાણી ન હલે અમારે. કેમ? કેમ કે સંઘર્ષના માણસો છીએ. ભાજપની તો સરકાર 40 વર્ષથી છે, એણે એક કલાક કોઈ અધિકારીની ચેમ્બરની બહાર વેઇટિંગમાં બેહવાની ટેવ નથી. પણ જેદી આમ આદમી પાર્ટીની સરકાર આ ખેડૂતો બનાવશે ને 4-5 ને લોકઅપમાં બેહાડશે ને તેથી હાહારા રોવાના છે. લાંબા રાગડા તાણી તાણી એવા આંગળા પાડવાના છે, ગોઠણ સુધી પલ્લી જાય. અમને બધી ખબર છે ને અમને આવડે છે કેમ કરે. હું તો હતો પોલીસમાં, મને તો બધું ફાવે, રાઇટર હતો વળી પાછો, હાવ સિસોટી વગાડવાનું કામ નહોતું મારું, બધું ફાવે છે. પણ એકવાર આવવા દો, ટાણું આવશે ત્યારે. મને ટીવી વાળાએ પૂછ્યું ધમકી મારો છો? મેં કીધું હવે તમને જે લાગે ઈ. દોસ્તો, હું તો તમને એ વિનંતી કરવા આવ્યો છું કે જેલનો ખેલ ચાલુ છે ગુજરાતમાં, આખા ગુજરાતમાં જેલનો ખેલ. ભાજપે નક્કી કર્યું છે કે ભાઈ જે દમન થાય, જે શોષણ થાય, જનતા હારે જે અન્યાય થાય, બોલતા નહીં, બોલશો તો જેલ. તમારી સાથે કડદો થાય, યાર્ડની અંદર અનેક જગ્યાએ કડદો થાય છે, પણ દરેકને એક ડરની અંદર રાખવામાં આવ્યા છે, બોલશો તો તમારું આમ થઈ જાય ને તેમ થઈ જાય, બોલતા નહીં. ગામમાં રોડ ખરાબ હોય પણ બોલવાનું નહીં, બોલો તો તરત પોલીસ આવે, તમારી વિરુદ્ધમાં અરજી છે અને કાયદો વ્યવસ્થા બગડે છે અને તમારો વિડીયો ડિલીટ કરી નાખો, નકર પાસા કરી નાખું. આવું થાય છે કે નથી થતું? જેલનો ખેલ.
ગામમાં લાઇટ નો હોય કે લાઇટના પ્રશ્નો હોય, સીમની લાઇટના પ્રશ્નો હોય, વીજળી વિભાગને 4 ફોન વધુ કરો ત્યાં પાછો હામો ચોટે, ફરજમાં રૂકાવટનો ગુનો દાખલ કરો. આ તારી ફરજ? અમારા ગામમાં લાઇટ નથી એ તારી ફરજ છે? અમારા ગામમાં લાઇટ નહીં, અમારી સીમમાં લાઇટ નહીં, 50 ઝટકા લાઇટ મારે, એવી ફરજ બજાવો છો? બે શબ્દો કયો તો કે ફરજમાં રૂકાવટ. પણ ફરજ જ હા હેરો હરખી રીતની બજાવતા હોત તો ક્યાં અમારે તમને કઈ કહેવાનું જ હતું? નથી હરખી ફરજ બજાવતા એટલે બે શબ્દો કીધા એટલે ફરજમાં રૂકાવટ. કામ કઈ કરવું નથી અને એ ભગવાન ભરોસાથી તંત્ર હાલે છે. પણ જેલનો ખેલ કે કોઈ કઈ બોલતા નહીં, બોલશો તો જેલમાં પૂરી દેશું, પોલીસ આવશે, ટીંગાટોળી કરી જાય, જામીન નહીં થવા દે, પાસા થઈ જાય, આમ થઈ જાય, ઓહો હો, હું થઈ જાય બતાવો ને. અમે જોઈએ કે હું થઈ જાય. દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે બહુ સમય વયો ગયો છે હવે આ બધી વસ્તુમાં, હવે થોડુંક થોડુંક બધા જાગવાની જરૂર છે. અને આ ભાઈએ જેલની વાત કરી એટલે મેં કીધું ભાઈ આવી વાત ન કરાય માઇકમાં, આમાં ગામ બી જાય, રોટલીઓ પાણી પલાળે ને ઓલું એવું થોડું હોય ને, આ એમ કહેવાય ઘૂઘરા જેવી રોટલીઓ આવતી હતી. તમે અહીંયા આવીને એમ કે પાણી, હું ગયો એટલા બધી વખત જેલમાં, તમે મારા એકેય ભાષણમાં નહીં સાંભળ્યો હું એમ કહું જેલમાં તકલીફ પડે છે. અને જેલ તો જેલમાં તકલીફ નો ક્યાં હોય? જો જેલમાં તમને ગાદલા દેવાના ડરલોકના કે જેલમાં બહુ તકલીફ છે, બોલો. એમ નહીં તો જેલમાં ન તકલીફ હોય તો ક્યાં હોય? પણ દોસ્તો ધ્યાનથી સાંભળો, તકલીફ તો જેલમાં જ હોય અને જેલમાં તમને બધી સુવિધા આપવાની હોય તો જેલ નો કહેવાય ને મહેલ કહેવાય. રોહિતભાઈએ કીધું કે અમને એકના એક ટબમાં ચા ને એના ટબમાં શાક ને એના ટબમાં પાછું જમવાનું ને એના ટબથી નાવાનું. હું કેટલા જિલ્લાની જેલમાં રહેલો માણસ છું, મહિનાઓના મહિના, મને બધી જ ખબર છે. પણ તમને એમ થાય કે જેલમાં આટલી બધી યાતના છે, હું એમ કહું છું કે નથી, એ વાત ખોટી છે. એની જેલમાં જો આટલી તકલીફ પડતી હોત તો આ દારૂ વેચવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, જમીન પચાવી પાડવા વાળા કેમ જેલથી નથી બીતા? એનો અર્થ એ કે જેલની અંદર બે પ્રકારની વ્યવસ્થા છે. ભાજપ સામે લડતા લડતા જાય ને એને એક ટબમાં ચા, એક ટબમાં જમવાનું, એક ટબમાં નાહવાનું, એ ભાજપની સામે બાંધતા બાંધતા ગયા હોય એની માટે છે. પણ ગુંડાઓ માટે વ્યવસ્થા સારી છે, જેલમાં તો દારૂ મળે છે, પૈસા દો તો બધું મળે, બીડી મળે, સિગરેટ મળે, ગાંજો મળે, દારૂ મળે. હું તો જગ જાહેર કહું છું, હું સાબરમતી જેલમાં હતો, મને બધી ખબર ક્યાં મળે, હવને ખબર. જેલની અંદર દોસ્તો, જેલની વાત કરવા નથી ભેગા થયા, પણ તમને કહી દઉં કે ભાજપની સામે બાંધો, ખેડૂતો માટે લડાઈ લડો, યુવાનો માટે લડાઈ લડો, ગુજરાતના ગામડાની જનતા માટે લડાઈ લડો તો ભાજપ જેલમાં પૂરે નહીં. એવી રીતે જેલમાં જાઓ તો હેરાન કરે, પણ ડ્રગ્સ વેચતા વેચતા જેલમાં જાઓ તો ખાટલા આપે ને એને અંદર ગાદલા જમવાનું મોજે દરિયા દરિયા મોજા જેવી વ્યવસ્થા છે. ખાલી બે નંબરના જો જેલમાં સમસ્યા હોય તો એને એમ કીધું કે માનસિક ત્રાસ આપે, ત્રાસ જ હોત તો એકવાર પકડાણો એ બીજી વાર ઝપટે શું કામ ચડે છે?
એકવાર જે માણસ પોલીસના ઝપટે ચડે 3 મહિના જેલમાં રહ્યા હોય એની બીજી વાર હિંમત કેમ થાય છે? જો જેલમાં યાતના હોત તો. જેલમાં ગુંડાઓને કોઈ યાતના નથી. ગુંડાઓ માટે આવો આવો કાકા, બાપા, મામા, ભાણવા, આવો આવો આવો. તમે ક્યાંથી? બોલો કે અમે ક્યાંથી. તમે શેમાં આવે? કે મેં બે ધોકા મારી લીધા એક નિર્દોષ ખેડૂતને જમીન બચાવી પાડવા. તમે તો કે મેં વ્યાજે આપ્યા હતા, એને નહોતો દેતો મારી લીધો. અને બે વેવાઈની જેમ મજા કરે જેલમાં, છૂટે એટલે પાછા બાંધે. જેલમાં કોઈ યાતના નથી દોસ્તો, પણ કોના માટે? ગુંડાઓ માટે, માફિયાઓ માટે, લફંગાઓ માટે, તોડબાજો માટે, બળાત્કારીઓ માટે. જો યાતના હોત તો બીજી વાર કેમ જાય છે માણસ? બીજી વાર કેમ ક્રાઇમ કરે છે? આપણે તો નથી કરતા, જિંદગીમાં એક વાર નથી કરતા, બીક કેટલી લાગે છે? તો ગુંડાને કેમ બીક નથી લાગતી? જરાક વિચારો તો ખરા બધા. લાગવી જોઈએ કે ના લાગવી જોઈએ? જેલમાં યાતના નથી અને યાતના છે. જે ભાજપ સામે લડે અને હેરાન કરવામાં આવે છે ને, જે ભાજપની રાજમાં એ ડ્રગ્સ, દારૂ બધું વેચે અને કે ભાઈ સાહેબ મજા કરો. અને ગૃહમંત્રી તો ભગવાનની ભરોસાથી ભાગ્યશાળી હોય એને જ આવવા મળે. બહુ આપણા બધાના પુણ્ય છે, તરી તરી વરથી બટન દબાવીને પુણ્ય કર્યા ને એટલે આવા હારા ગૃહમંત્રી આપણને મળ્યા છે. અને ગૃહમંત્રીએ નિવેદન આપ્યું કે પહેલાના ખેડૂતો એ કે એક જ સીઝન લેતા હતા, હવે કે નરેન્દ્રભાઈની સરકારમાં ત્રણ ત્રણ સીઝન લેવા માંડ્યા છે કે ખેડૂતોનો વિકાસ થયો. લ્યો કરો કમળા હાચો. પહેલા ખેડૂતો એક એક સીઝન લેતા હતા, પછી નરેન્દ્ર મોદી આવ્યા ને હવે ત્રણ ત્રણ લેતા થઈ ગયા, એને વિકાસ કે છે. એને કોણ સમજાવે કે કાકા પેલા એક સીઝન લેતા ને એમાં 10 છોકરા વરાવતા ને તોય રૂપિયા થોડાક વધતા, અને હવે આ 3 સીઝન વાવે છે ને તોય છેલ્લે લેણું વધે છે, વાળ વધે છે, છોકરા રેઠા વધે છે, વાંઢા. કાંઈ વાહે ત્રણ ત્રણ સીઝન લીધા પછી વધતું નથી, વાંઢા છોકરા વધે છે હવને. વાત સાચી છે કે ખોટી? હવે ગૃહમંત્રીના ગાંધીનગરમાં બેઠા બેઠા કે 3 સીઝન મારો ખેડૂત લે છે. મારો નહીં કાકા, તું શાનો ખેડૂત? અમારા ખેડૂત, અમે ખેડૂતના દીકરા છીએ. ખેડૂતો ત્રણ ત્રણ સીઝન લે છે તો છેલ્લે તો વાંઢા જ વધે છે. તો ક્યાં ગયા રૂપિયા? એ મહેનતનું શું થયું? ત્રણ ત્રણ સીઝનની મહેનત, પરસેવો, પૈસા, મજૂરી, માલ બધું જ ગયું, પછી શું પરિણામ આવ્યું? આની કરતા તમારી સરકાર નહોતી ને તેથી એક સિઝનમાં ઘેરો છોકરા વરાવી વરાવીને બેઠેલા કેટલા ભાભલા બેઠા છે. 10 વીઘામાં તો 10 છોકરા પવણાઈ નાખ્યા હોય તોય છેલ્લે રૂપિયા વધે ને હોનાના બટન પહેરેલા જભા હોય. હતું કે નહોતું? 4-5 જણા આ પાડી, એનો ખૂબ ખૂબ આભાર. અને દાંત બધાય કાઢ્યા. હા, 3 જણા પાડી, એના દાંત બધાય કાઢ્યા. લ્યો કરો કમળા હાચમ. તમે બધા વિચારો કે એક સીઝન જે દિવસે ખેડૂત લેતા હતા, આ કેટલા બધા વડીલો મારા દાદાની ઉંમરના બેઠા છે, એક સીઝન લેતા હતા તે દિવસે છોકરા બધાને ઘેરો એક હતા, બધાની બીજી પેઢીએ 5-5 છોકરાઓ, 10-10 છોકરા, બેનું ભાઈઓ બધા મામા ફઈના જોશો જૂના પેઢીમાં તો આપણે બધાના ઘરે મામા ફઈના 10-10 ભાઈઓ બહેનો છે અને બધા ધામધૂમથી પવણાવ્યા છે. આજ ભાજપની સરકારમાં હાલત શું થઈ છે?
કે બે કામ કરો ને તો આખી જિંદગી વેડફાઈ ગઈ હોય છે. એક ઘરનું કાંઈક સારું મકાન બનાવો, એક દીકરા દીકરીને ઘરે પરણાવો, વરાવો, એને બે કામ કરે ને તો માણસ આખો નિસવાઈ ગયો હોય છે. વાત સાચી છે ખોટી? આવડી મોટી ભગવાને આપેલી જિંદગી બે કામમાં નિસવાઈ જાય છે. પેલા એવું નહોતું, પેલા 50 પ્રસંગ માણસ કાઢ નાખતો. આજ બે જ વસ્તુ કે ઘરનું સારું ઘર બનાવવું છે અને દીકરો કે દીકરીને પરણાવવા છે થોડાક સમાજની રીતે ધામધૂમથી. આ બે કામ નથી થઈ એકતા આખો માણસ એને કાળા વાળમાંથી ધોળા વાળ થઈ જાય, ટકો થઈ જાય છે, તો આ બે કામમાં માણસ નિસવાઈ જાય છે. મારી વાત સાચી હોય તો આ પાડો, નકર ના પાડો. આ બધા સાંભળે, સરકારી માણસ આવ્યા છે રેકોર્ડિંગ કરવા, એ પછી ઉપર જઈને કહે બધું મોટા સાહેબ છે ને આયા તો કે કઈ રીતનું હતું ને શું હતું ને ભાઈ અમથા કેમ નથી આવતા?
મિત્રો, ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો હજી અધૂરો છે. હવે જે ગોપાલ ઇટાલિયાએ આક્રમક ભાષણ કર્યું છે તે ખરેખર સાંભળવાનું છે, તો આ વિડીયો છોડીને ક્યાંય જતા નહીં મિત્રો. થોડી વાર આ વિડીયોમાં રોકાઈ રહો અને આ વિડીયો છેલ્લે સુધી સાંભળીને જવો. અને મિત્રો, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ વિડીયો તમને કેવો લાગ્યો છે. આ વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલશો નહીં. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
2000 ના શર્ટ મોલમાં લબડતા જોયા. મેં કીધું બાપા આનથી આગળ જાય સ્વામિનારાયણ. કીધું આ શર્ટ તો આપણે થોડો કરે અડાઈ છે. 2000 વાળો બતાવો કમસે કમ, ધારાસભ્ય છું એટલે એવો પહેરવો પડે, નકર 2000 નો વ્યાજ ક્યાં છે? પણ કોક ગામમાં જઈને હાવ એવા પહેરીને જાય કે આ થોડો ધારાસભ્ય હોય, એટલે અમારે હવે નોય હોય 2000 વાળો લેવો પડે. પણ તમે વિચાર કરો કે બુસ્કોટ 2000, 2500, 5000 નો, કપા 1200 નો, અને જેદી 1200 નો કપા હતો તેદી ઓલા કાકા એમ કહેતા હતા કે ડબલ હોવો જોઈએ કે ભાવ. ડબલ તો થયો નહીં ભાઈ, હતો એમાંય થઈ ગયા, વળી કરદો થાય છે. દોસ્તો, આ વેદના કોને કહેવાની? અમે જયારે બોલીએ, aam aadmi party બોલે, તમારા છોકરા તરીકે અમે બોલીએ, ખેડૂતના દીકરા તરીકે બોલીએ, તો ભાજપ વાળા પોલીસ મોકલે, મામલતદાર મોકલે, કલેક્ટરો મોકલે, અમને કાયદો સમજાવે. અમે જયારે આંદોલન લઈને જઈએ, ધરણા કરવા જઈએ, આવેદન પત્ર આપવા જઈએ, એટલે ચાર સાહેબો આવે, તમે આ કાયદો અને વ્યવસ્થાનો ભંગ કરી રહ્યા છો, તને શીખવાડશું કાયદો કાકા હત્યા પછી આવવા દો, અમે બધું ભણેલા છીએ. આ તો તમે સરકારના ખોળામાં બેહીને અમને કાયદા શીખવાડો છો, સરકારના ખોળામાં બેહીને અમને કાયદા શીખવાડશો. હું BA LLB LLM થયેલો માણસ છું, બધા કાયદા તમને શીખવાડીશ, કમ્પ્લીટ શીખવાડીશ, રાજી ખુશી એકદમ ખમો કરી. એક ધારા સોંટ્યા છો, એક ધારા સોંટ્યા છો. મિત્રો વિચાર તો કરો કઈ પરિસ્થિતિ ગુજરાતમાં થઈ છે. એક બાજુ ગામડાની અંદર પરિસ્થિતિ દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. ગામમાં આજે જે માણસ રહે છે હજારો ગામડામાં, એ તો લાચારી છે એટલે અહીં રહે છે.
દરેક માણસની એક મજબૂરી છે કે શહેરમાં જવું છે, પણ કોઈ જઈ બધા નથી જઈ શકતા, બધા પાસે વ્યવસ્થા નથી. દરેક માણસને છોકરા પવણાવા હોય, ભણાવવા હોય, દીકરીઓનું કઈક હગું કરવું હોય, નથી ગામમાં રહી શકે. આ પરિસ્થિતિ તો ભાજપના રાજમાં આવી ને. નહીતર ઓહો કેશુ બાપા પટેલ આપણા વિસાવદરના ધારાસભ્ય મુખ્યમંત્રી ગોકુળિયું ગામ બનાવવાની યોજના લઈને આવ્યા હતા. કા ગોકુળિયું ગામ તરી વરમાં ન બન્યું? ગામમાં આવવાના રોડ નહીં. આજ ગુજરાતની પરિસ્થિતિ જુઓ, તમે બધા વિચારજો, ગમે ના હગાવાલામાં ગામત્રે મહેમાનમાં જાતા ફોન ઉપર વાત થાય એટલે નીકળ્યા, હા નીકળ્યા, તો ઓલો દેવકી વાળો રોડ હારો છે કે ઓલકોનો હારો છે? કયો હારો છે? પૂછવું પડે છે કે નથી પૂછવું પડતું? હોય એવું કેજો. ગામત્રે જાતા પેલા રોડના સમાચાર પૂછવા પડે છે કેણકોરથી હાલું. આ તરી વરથી વળખાય છે, વિકાસ કર્યો, વિકાસ કર્યો, વિકાસ કર્યો, એક હારો રોડ બનાવી ક્યાં નથી, એને બીજો શું વિકાસ કર્યો હોય? અને રોડ તો રોડ, રોડ તો રોડ, ગટરનું ઢાંકણું રોડનું લેવલ તરી વર્ષે હજુ નથી આવતું. હજુ તો તરી વર્ષે લેવલ નથી આવતું. ગમે એ સિટીમાં, અમદાવાદ, રાજકોટ, વડોદરા, જેતપુરમાં નવો રોડ બને તો ઢાંકણું હેઠું હોય, રોડ ઊંચો હોય. તરી વર્ષથી મથે છે પણ એક લેવલ નથી આવતું, ખાલી અડધો સેન્ટીમીટરનું લેવલ હોય. મિત્રો, કેટલી પીડા કેવી ને કેટલી ન કેવી સમજવાની જરૂર બધાય છે કે અમે જે સંઘર્ષ કરીએ. હું તો ઓહો ભાઈ પોલીસમાં રાગે પડી ગયો તો ફાવી ગયું તું બધું, લખતા ભૂસતા દંડો પસાડતા અને ધાક ધમકી કરતા બધું આવડત આવી ગઈ હતી. ક્યાં રાજકારણમાં આવવાની જરૂર હતી? અને આવ્યા તેથી ક્યાં ખબર પડતી હતી કે જિંદગીમાં ધારાસભ્ય બનશું? અને તેથી ધારાસભ્ય બનવા નીકળ્યા તેથી એ નહોતી ખબર પડતી કે બહુ મોટી સરકાર ચલાવવાની જવાબદારી જનતા હોંપવા તૈયાર રહેશે. કાંઈ ખબર નહોતી. 2017માં જેથી નોકરીમાંથી નીકળ્યા તેથી કોઈ ખબર નહોતી પડતી, પણ એક વસ્તુની અંદરથી મનમાં ખટકતું હતું કે આ ખોટું થઈ રહ્યું છે ગામડાના માણા હારે, ખેડૂતો હારે. કોક માણસ તો બોલવો જોઈએ, કોક માણસ રોકવો જોઈએ, અને કોઈ નહીં બોલે તો હું બોલીશ. એ વાત મગજમાં લઈને અમે આ રસ્તે ચડ્યા રાજનીતિમાં. હું નોકરી કરતો, પણ નોકરી મળી જાય એટલે પછી માણસ આમથી કઈ દશ ન હુજે, ભેગું કેમ થાય એટલું જ આવડે, ક્યાંથી ભેગું થાય, કેટલું ભેગું થાય. મને તો પાછો એકના વગરની બે સરકારી નોકરીમાં હું પાસ થયો, મહેનતથી પાસ થયો, લાગ્યો નોકરી કરી, પણ પછી મૂકી દીધી. અમે જયારે રાજનીતિમાં આવ્યા તો ભાજપના પેટમાં તેલ રેડાણું કે આ ગરીબનો છોકરો, ગામડાનો છોકરો, ખેડૂતનો છોકરો. કેમ છે ભાઈ? કેમ ભાઈ? જો કરી, હાલો જો કરી, તડદો થયો કર્યો ને ગો.
એમના માલવા દઈ ગયો. ન્યા કોક એક જણા બે હારો ને આમ ગેટ ઉપર એક ભાજપ વાળા આવીને હળી હંસા કરી જતા હોય. હા, અમારી એક બે સભામાં આવું થયેલું. અવાજ વધારો ભાઈ, અવાજ દબાવમાં મારો વધારો તમતાર થાય એટલો. આ ક્યાં ઢોલ છે ફાટી જાય. અમારે એક બે વખત ઓલી 2022 ની ચૂંટણીની સભામાં માઇક પાસે એક ભાજપ વાળો આવીને ગોઠવાઈ ગયો, હળું કરીને ક્યાં લે પીને ઘડીક થાય. હવે કીધું આપણને તો એવો વહેમય ન હોય કે આપણા માઇક પાસે આવીને બેસી જાય, પણ કોઈ 5000 નાખ્યા ખિસ્સામાં તો આવ્યો માઇક પાસે ઘડીક થઈને ક્યાં લે, માંડ આપણો આમ તમ પાટે ચડે બધું પરવા પોકે તા વળે ક્યાં લે. એટલે ઘણી વાર આવું થાય છે. પણ મિત્રો હું તમને એ વાત કરતો જો, હલો જો કરી ભાઈ, ત્યાં બે જણા બેહો ને ગેટે બેહો એવું ભાઈ શેડો તો હલાવી જ નાખવાનો છે. એક શોર્ટ સર્કિટ થઈ જવું જોઈએ ગાંધીનગર સુધી, એવો શેડો હલાવવાનો છે, જેવો તેવો નહીં. પણ અમારો નહીં, બોલ કોઈ તમે અમારા શેડા ક્યાં હલાવો? અમારા શેડા જ હલાવો તો છે ભાજપ વાળા હલાવવા લે એટલા કરું ચાલુ. તો મિત્રો હું તમને એમ કહેતો કે સરકાર આપણી સાથે આવું કેમ કરે છે? તમે જુઓ કે ગામમાં આવવાના જવાના રોડ હારા ન હોય, ખેતીની અંદર ખેતી કરતો માણસ દુખી છે, નોકરી કરતો માણસ દુખી છે, મજૂરી કરતો માણસ દુખી છે, અનેક જગ્યાએ તકલીફો પડી રહી છે. સરકારના પેટનું પાણી કેમ નથી હલતું? આપણા ગામમાં હું તકલીફ છે એ ગાંધીનગર સુધી પહોંચતું કેમ નથી? ગામમાં સરપંચ નીમા છે, તાલુકા પંચાયતના સભ્ય છે, જિલ્લા પંચાયતના છે, નગરપાલિકાના સભ્યો છે, પછી ધારાસભ્ય છે, સાંસદ સભ્યો છે. ન્યા સુધી નિહણી બનાવી છે કે વાત અહીંથી ઉપર જ આવી જોઈએ અને ઈ ચેનલ થી ન જાય તો બીજી નિહણી છે. ગામમાં તલાટી છે, ઉપર ટીડીઓ છે, પછી મામલતદાર છે, ઉપર પ્રાંત અધિકારી છે, ઉપર એડિશનલ કલેક્ટર, ઉપર કલેક્ટર. બે નિહણી મૂકી છે ઠેક ગાંધીનગર સુધી વાત પોગાડવા માટે. પણ વાત તો તોય નથી પોગતી. કેમ નથી પોગતી? એમાંય પાછી ત્રીજી નિહણી છે, મીડિયા છે. ચોથી નિહણી સોશિયલ મીડિયા છે. કયા ગામમાં કઈ વાતની ઉપાધિ છે ઈ પ્રશ્ન ગાંધીનગર પહોંચાડવાના ચાર ચાર રસ્તાઓ છે, પણ વાત તો તોય ગાંધીનગર પોગતી નથી. વિચાર તો કરો, કોઈ વાત ગાંધીનગર નથી પોગતી. અને તો મને વિસાવદરના લોકોએ ધારાસભ્ય બનાવ્યો તેથી ખબર પડી કે ન્યા કોઈને કઈ ખબર જ નથી કે અહીં કેમ હાલે છે. તમે વિચાર કરો તો આટલા બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો, કલેક્ટરો, ટીડીઓ, મામલતદારો, પીએસઆઈઓ, 10 માલગાડી ભરાય એટલા માણસો આપણા પૈસે લહેર કરે છે અને આપણી એકેય વાત સાંભળવા તૈયાર નથી. દોસ્તો, તો હવે તો પરિવર્તન લાવવું જોઈએ કે ન લાવવું જોઈએ?
આ જેતપુરમાં રહેલા ભાજપના નેતા કે એમ પીએસઆઈ ન કરે તો પીએસઆઈ ની બદલી થઈ જાય. થાય કે ન થાય? ભાજપના નેતા કે મામલતદાર કે કલેક્ટર ન કરે તો બદલી થઈ જાય. તો તમે કે એમ સરકાર ન કરે, સરકાર કેમ ન બદલાઈ જતી? ભાઈ નેતા કે એમ અધિકારી ન કરે તો અધિકારી બદલાઈ જાય. તમે કે એમ નેતા ન કરે તો પાછો નેતા તો બદલાતો નથી. તો આમાં કોનો વાંક કાઢવો? વાંક કોનો કાઢવાનો? તમે કયો એમ નેતા ન કરે તો નેતા કેમ નથી બદલાતો? અને બદલાવો જોઈએ કે ન બદલાવો જોઈએ? પણ નથી બદલાતો. ચૂંટણી આવે તો કોક કે અમારી નાતનો છે, ચૂંટણી આવે તો કોક કે અમારા ગામનો છે, કોક કે અમને 5-5 હજાર આપ્યા છે, એમ કરીને બધા વેચાઈ જાય છે. પછી પાછા 5 વર્ષ આપણે કે કરદો કર્યો ને યાર્ડમાં ખોટી રીતે અમને લૂંટે છે ને આમ થાય છે ને તેમ થાય, પણ ચૂંટણી ટાણે ભૂલાઈ જાય છે. આપણને બધાને એક ભગવાન નામ મને એવું લાગે શ્રાપ લાગે છે. ઓલા મહાભારતમાં કોને શ્રાપ હતો કે ખરા ટાણે પોતાની વિદ્યા ભૂલી જાય એમ? કર્ણ હતો, એને એક શ્રાપ હતો, ખરા ટાણે મારો બેટો બધું ભૂલી જાય. આપણને એક શ્રાપ મળ્યો છે કે આખા 5 વર્ષ જેટલું દુખી થાય ની મત આપવા જાય ને તેથી ભૂલી જાઓ કે કેટલા દુખી થયા 5 વર્ષ, અને પછી તેથી કાંઈ યાદ જ નહીં રહે કે ગામમાં કેટલા દુખી થયા, સીમમાં કેટલા દુખી થયા, મામલતદાર ઓફિસમાં કેટલા દુખી થયા, પોલીસ સ્ટેશનમાં, બેંકોમાં ક્યાં કેટલા દુખી થયા, એ બધું મતદાનના દિવસે ભૂલી જાઓ એવો આપણને બધાને શ્રાપ મળેલો છે. વાત સાચી છે કે ખોટી છે?
મિત્રો, આ ભાષણ તમે છેલ્લે સુધી સાંભળ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, ગોપાલ ઇટાલિયાનું આ ભાષણ છે તો તમને કેવું લાગ્યું આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ સાંભળવા માટે હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરો, જેથી કરીને તમને સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, નવા અપડેટ સાથે. તો હાલ અમને રજા આપશો. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન.